સુરતમાં નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાય અને જણાવાયું હતું કે ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાવાઈની ઈ સી એમઓ ટ્રીટમેન્ટ સેન્ટર કાર્યરત થશે ચોપન લેવલ 3 નું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓનો સમાવેશ કરાયો છે આરોગ્યમ પરમ ભાગ્યમ સ્વાસ્થ્ય સત્યમ સ્વાર્થ સાધનમના સૂત્રને સાર્થક કરતી સુરતના ઉદના વિસ્તાર ખાતે નવનિર્મિત યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ થી ડાયમંડ નગરી સિલ્ક સિટી અને બ્રિજ સિટી ઉપરાંત શહેરને મળશે નવી ઓળખ શુક્રવારે ચોપન લેવલ 3 નું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અધ્યતન સુવિધાઓથી સંકળાયેલી હોસ્પિટલની સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત એટલે કે કૃત્રિમ હૃદય અને ફેફસાના ટ્રીટમેન્ટ સેન્ટર સાથે કલાક હોસ્પિટલમાં દરેક નિષ્ણાંત ડોક્ટરની ટીમ રહેશે પ્રથમ ઇન્ટરનેશનલ ફ્લોમોનોલોજી યુનિટ બોન્કોસ્ક્રોપી સેન્ટર કાર્ડિયક અંતર્ગત સૌપ્રથમ યુએસની જી ઇ આઈજી એસ ત્રણસો વીસ રાઇટ તેમજ હાર્ટ સર્જરી માટે નવી હાર્ટ લંગ મશીન દક્ષિણ ગુજરાતનું સૌ પ્રથમ ક્વાનરી કેયર હોસ્પિટલ અને અમેરિકા જર્મન

એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી ટેકનોલોજી અંતર્ગત કાર્ડિયાક કેથલેબ કેન્સરના નિદાનમાં ઓન્કો કેન્સરી સર્જરી સાથે હાયર એન્ડ રેડિયન્સ સેન્ટર મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડખાપરની સમસ્યાને ઉગારતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાનો સંગમ યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સ્થાય કરાયા છે ગુડ મોર્નિંગ હું ડૉક્ટર હરેશ વસ્તરપરા ઇન્ટેન્સિવિસ્ટ ઇકમો સ્પેશિયાલિસ્ટ હું બ આઈસીયુ મેનેજ આ હોસ્પિટલનું કરું છું આપણી જે હોસ્પિટલ છે જ્યાં ઇકમો એક્સ્ટ્રા કોર્પોરેયલ મેમર ઓક્સિજનેશન આ ખાસ એવી ટ્રીટમેન્ટ છે કે જે આપણે ઘઉંમાં નાખવાની ગોળી જે કહેવાય કે એલ્યુમિનિયમ ફોસ્ફાઈડ પારાની ગોળી યુઝલી આવી ગોળીને પીધેલા પેશન્ટો લગભગ સોમાંથી નાઇન્ટી નાઇન પર્સન્ટ એક્સપાયર થઈ જતા હોય તો જો આવા પેશન્ટને આપણે ઇકમોની ટ્રીટમેન્ટ આપીએ તો મોર દેન સિક્સટી પર્સન્ટ પેશન્ટ આપણે બચાવી શકીએ છીએ તો આ ઇકમોનું સૌથી મોટામાં મોટું યુનિટ આપણી પાસે છે આપણી પાસે પાંચ ઇકમો મશીન છે જેનાથી આપણે આવા બધા જ પેશન્ટની ટ્રીટ કરી શકશું અમે સ્વાઇન ફ્લુ કોરોના વખતે એક્રોસ ગુજરાતમાં દરેક સિટીમાં અમારી ટીમે ઇક મોકલું છે કે જે અમે કોશિશ એવી કરી છે કે ગુજરાતની બહાર ઇવન નાસિક છે કે રતલામ છે આવા બધા સિટીમાં બીજી અમે ઇકમો કર્યો છે અને ઇકમોમાં અમે જે કો કોરોના કોરોના વખતે સ્વાઇન ફ્લુ વખતે જે મોટા ભાગના લોકોને વેન્ટિલેટર મૂકવા છતાં બી ઓક્સિજન લેવલ વધતું નહોતું પેશન્ટને જે બધું જ ફૂલ સપોર્ટ આપવા છતાં બી એક્સપાયર થઈ જતા એવા મોટા ભાગના પેશન્ટમાંથી અમે જે કર્યા છે એમાંથી સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ પેશન્ટને અમે આ ટ્રીટમેન્ટથી બચાવી શકીએ છીએ એટલે અમારી કોશિશ એ છે કે આ હોસ્પિટલમાં અમે એ ટ્રીટમેન્ટ આપીએ કે જે વેન્ટિલેટરથી આગળની ટ્રીટમેન્ટ કે વેન્ટિલેટર તો બધી જ હોસ્પિટલમાં હોય જ છે છતાં બી પેશન્ટ નથી બચતું તેવા પેશન્ટને આપણે ઇકમો ઉપર મૂકીને બચાવી શકીએ મારી હોસ્પિટલ ટોટલ ટુ બેડની હોસ્પિટલ છે માં હાઈએસ્ટ બેડ ફિફ્ટી ફોર બેડ આઈસીયુ છે

આયુષ્યમાન કાર્ડ યુઝઅલી હોસ્પિટલ ચાલુ થાય પછી અમે સરકારમાં અપીલ કરીએ પછી ચાલુ થતી હોય છે અમે જે કાર્ડિયક પેશન્ટ છે ડાયાલિસિસ પેશન્ટ છે એમાં અમે ચાલુ કરશું પણ અમે જ્યારે હોસ્પિટલ ચાલુ થઈ જશે પછી એપ્લાય કરશું અને જ્યારે ફેસિલિટી મળશે ત્યારે અમે ચાલુ કરશું જી હું ડોક્ટર દીપક વિરડિયા હું ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવિસ્ટ છું મુદ્દાઓ ખાસ એવા છે કે ઘણીવાર જનરલ પબ્લિકને ખબર નથી હોતી કે આપણા સિટીમાં આપણી નજીકમાં ઘણી વસ્તુ નવી થઈ રહી છે તો આ પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય એ જ હતો કે સુરતમાં એક હેલ્થમાં નવી હોસ્પિટલ આવી રહી છે અને એ એક લેન્ડમાર્ક થવા જઈ રહી છે તો આપણે લોકોને સમજાવીએ આવે અહીંયા જોવે અને જાણે કે શું શું નવું હેલ્થ ઇન્ડસ્ટ્રીમાં આવેલું છે

બે કે ત્રણ મહિના પછી થઈ જતું હોય એટલે અમે એ કોશિશમાં જ છીએ કે જેટલું બને એટલું જલ્દી થાય જેથી લોકોને હેઝલ ફ્રી થાય બ્યુરો રિપોર્ટ